નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરના મોતી ચોક વિસ્તારમાં આવેલ વૃક્ષની ડાળીઓ વારે વારે પડતા લોકોમાં જાનહાનિનો ભય, તંત્ર ક્યારે જાગશે? ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલા મોતી ચોક વિસ્તારમાં ઘણા વર્ષોથી એક વૃક્ષ પડવાની હાલતમાં છે. થોડો પવન આવતા જ આ વૃક્ષની ડાળીઓ નીચે પડતી હોય છે, ને હાલ વાવાઝોડાની આગાહીને લઈ મહુવા શહેરમાં પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે ગઈકાલે પણ આ વૃક્ષની એક મોટી ડાળખી નીચે પડી હતી, એક વાયર ટૂંટતા મહુવા જીબી દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવી હતી, અને ફરી આજરોજ એક ડાળ બોલેરો ફોર વ્હીલર પર પડી હતી, જોકે કોઈ નુકસાની થઈ નથી, પરંતુ આવી રીતે ડાળો પડતા લોકોને જાનહાનિનો ભારે ભય રહ્યો છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, તો શું તંત્ર કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું છે? તંત્ર દ્વારા આવા વૃક્ષો જે પડવાની હાલતમાં હોય તેને પાડવાની કામગીરી તાત્કાલિક હાથ ધરવી જોઈએ. લોકો મુખે ચર્ચાતો એક સવાલ કે તંત્ર ક્યારે જાગશે? શું તંત્ર દ્વારા FK live ન્યૂઝના આ અહેવાલની નોંધ લઈ કામગીરી હાથ ધરવામાં આવશે ખરી? હવે એ જોવાનું રહ્યું છે.